મર્દના પાલિયાને જોઈને કવિ પ્રશ્ન કરે છે કે અહીંયા તું કેમ ખોડાણો? અહીંયા તને કોણ રંગી ગયું અહીંયા? હે? અને પાલિયો જવાબ આપે છે સાહેબ, પથ્થર જવાબ આપે છે, સાંભળજો. પાલિયો જવાબ આપે છે, કવિરાજ, જેથી રણ મેદાનનો ઢોલ વાગ્યો અને મારા ઘીરે ઘીરેથી સુરવીરો નીકળ્યા કે યવનો ગાયો વાળી જાય છે, ધણ વાળી જાય છે, અને ઘીરે ઘીરેથી યુવાનો નીકળ્યા ત્યારે હું 18-19 વર્ષનો હતો અને હું નીકળ્યો અને ઓરડામાં જઈને મારા બાપને પગે લાગ્યો કે પિતાજી, તમને પગે લાગુ છું. બેટા ઉતાવળો ક્યાં જા? કે રણ મેદાનમાં જાઉં છું, યવનો ગાયું વારી જાય છે, ધણ વારી જાય છે. અને શું મારા પિતાએ કીધું? પાળીઓ કવિને કહે છે હે કે જા બેટા, રણ મેદાનની મારી પાસે મારું નામ ઉજળું કરીને આવજે. બીજા ઓરડામાં જે મારી માને પગે લાગ્યો, મારી માએ કીધું બેટા ઉતાવળો કેમ? કે માં સમરાગણ જાઉં છું રણ મેદાનમાં. જા બેટા, મારું ધાવણ ઉજળું કરીને આવજે. હે, મારું ધાવણ ઉજળું કરીને આવજે. અને આમ જા કાટ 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 પગથિયા ઉતર્યો, તમારી બેન હામી મળતી હતી, બેનના સુકન જોઈને હાલ્યો. તમારી બેને એટલું પૂછ્યું, ભાઈ ઉતાવળો કેમ? કે બેન સમરાગણ જાઉં છું, રણમેદાન જાઉં છું. એમ ભગીની ઓળાવે ભાઈને હેતે શિર ધરીને હાથ, વિજય પામજે વીરતું સુરાનો કરજે સંગાત. દુશ્મનનો દાંતવાળી અને મારા માંડવામાં જવતલ હોમવા વહેલો આવજે. સાહેબ, માએ કીધું ધાવણ ઉજળું કરીને આવજે, પિતાએ કીધું નામ ઉજળું કરીને આવજે, બેને કીધું કે માંડવામાં જવતલ હોમવા માટે આવજે. પણ એની અર્ધાંગના એની પત્ની ઓરડો ઓઢીને બેઠી છે, એને વિચાર કર્યો છે કે મારે કંઈક કહેવું જોઈએ, હું એનું અડધું અંગ છું, બધાએ કહી લીધું છે. અને પોતે આવીને લગામ પકડીને એટલું કીધું, ઉતાવળા? તો કે હા, સમરાગણ જાઉં છું. હો, એ તો મને ખબર છે. પિતાએ એમ કીધું ને કે નામ ઉજળું કરી આવજો, તો કે હા. માતાજી એમ કીધું ને કે મારું ધાવણ ઉજળું કરી આવજો, તો કે હા. મને એમ છે કે મારી તમારી બેન ને મારી નણંદ એને તો મને એમ કીધું કે માંડવામાં જવતલ હોમવા માટે વહેલા આવજો, તો કે હા. હવે હું તને અર્ધાંગના તારી પત્ની એટલું કહેવા માટે આવી છું કે તને બધાએ આવવાનું કીધું, હું તો તને મરવાની પણ છૂટ આપું છું સમરાગણની માલિકા. હે, ધર્મને ધીંગાને ખપી જાય છે, કા મરજો કા મારજો, પણ પીઠમાં દેજો લગાર, મારી સહીનું મેળા મારશે આ તો કાયર કેરી નાર, માટે કા મરજો કા બીજાને મારજો, પણ પીઠમાં દેજો લગાર.